યુવાસેના ગુજરાતની આગેવાનીમાં કરચિયાના ધનકુવા વિસ્તારની પ્રાથમિક સમસ્યાના નિવારણ બાબતે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું. આજરોજ કરચિયા ગામના ધનકુવા વિસ્તારના રહીશો યુવાસેના ગુજરાતની આગેવાનીમાં કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા તથા ધનકુવા વિસ્તારની પ્રાથમિક સમસ્યાના નિવારણની માંગ કરી આવેદનપત્ર સુપ્રત કર્યું હતું, જેમાં જણાવ્યું હતું કે ધનકુવા વિસ્તારમાં છેલ્લા પચીસ વર્ષથી પીવાનું પાણી નથી આપવામાં આવતું, રોડ આપવામાં નથી આવતો, વિસ્તારમાં માત્ર ગંદકી જ છે. સ્થાનિકોએ અત્યાર સુધી ધારાસભ્ય, સાંસદ તથા સંબંધિતોને સ્થાનિકોના પ્રશ્નોની રજૂઆતો લેખિત તેમજ મૌખિક કરી હતી, છતાં સ્થાનિકોના પ્રશ્નોનું નિરાકરણ આવ્યું નથી. જેથી સ્થાનિકોની પ્રાથમિક સમસ્યાનું વહેલી તકે નિવારણ લાવવામાં આવે તેવી માંગ કરચિયા ગામના ધનકુવાના નાગરિકોએ કરી હતી.
વડોદરા જિલ્લાના છેવાડે આવેલું કરચિયા ગામમાં ધનકુવા વિસ્તાર આવ્યો છે. આ વિસ્તારમાં છેલ્લા પચીસ પચીસ વર્ષથી પીવાનું પાણી સુદ્ધા નથી મળતું, રોડ સુદ્ધા નથી મળતો અને ગંદકીનું સામ્રાજ્ય છે. આ સરકારને મારે કહેવું છે કે તમે જ્યારે અહીંયા આગળ ભારતીય જનતા પાર્ટી હોય કે કોઈ અન્ય પક્ષ હોય, જ્યારે લોકોને અંદર જવા દો તો અમને સામાન્ય માણસને અંદર જવા નથી દીધા, પરંતુ અમે માન સન્માન રાખીએ. આરપીસી સાહેબે જાતે આવીને આવેદનપત્ર લીધું છે, પણ અમે એક મહિનાનો સમય આપીએ છીએ સરકારને, ધારાસભ્યને અને પંચાયતને કે એક મહિનાની અંદર આ તમામ ગ્રામજનો અને વડોદરા જિલ્લાના તમામ ધનકુવાના ગ્રામજનોને જો પીવાનું પાણી નહીં મળે, રોડ નહીં મળે તો એવું મોટું આંદોલન કરીશું કે નવા અને જૂનાનો ફરક ભૂલાડી દઈશું. અને આ આંદોલન એવું હશે કે વડોદરા જિલ્લામાં તમામ જગ્યાએ પાણી અને સ્વચ્છ રોડ હોવો જોઈએ અને નહીં હોય તો આ સરકારને બે હજાર સત્તરમાં સિંહાસન ખાલી કરવું પડશે. અને સરકારને પણ ચીમકી છે કે તમે જો પ્રગતિશીલ સરકારની વાત કરતા હોય તો તમે ખાલી પાણી નથી આપી શકતા અને પ્રગતિ સરકાર કઈથી વાત કરો છો? એક મહિનાની અંદર જો આ લોકોની સમસ્યાનું નિવારણ ના આવ્યું તો એક હજાર એક બંગડીઓ ગાંધીનગર મુખ્યમંત્રી વિજય રૂપાણીને મોકલવામાં આવશે અને એમને કહેવામાં આવશે કે તમે જો સ્વચ્છ પાણી નથી આપી શકતા પીવાનું તો તમે સાની છપ્પન ઇંચની સરકાર ચલાવો છો, તમારે આ બંગડીઓ પહેરીને રાજ કરો તો અમે તમારું માનીશું અને ઉગ્ર આંદોલન કરીશું.
અમે કરચિયા બાજવા કરચિયા ધનકુવાથી બોલીએ છીએ. મારું નામ ગૌરીબેન વિનોદભાઈ પ્રજાપતિ છે. અમે પાણી માટે આવ્યા છીએ. અમને પાણીની સુવિધા નથી મળતી, રોડની સુવિધા નથી મળતી. જ્યારે વોટ લેવાના હોય છે ત્યારે સરપંચ આવી જાય છે ત્યાં આગળ વોટ લેવા માટે. ગંદકી એટલી બધી છે કે અમારા પોતાના બાળકો નાના નાના બીમાર થઈ જાય છે, મેલેરિયા ફેલી જાય છે, ત્યાં સુધી એમને દેખાતું નથી. હાથ જોડે છે, પગ પકડે છે કે અમને વોટ આપો. વોટ શાના માટે આપીએ જ્યારે અમને સુવિધા નથી મળતી તો તમને વોટ નહીં મળે. કલેક્ટર ઓફિસે અમે આવ્યા છે.